ભરૂચમાં આધેડ યુવતી સાથે અડપલા કરવું ભારે પડ્યું હતું. શાકભાજીનો ધંધો કરતા આધેડ બાળકી સાથે અડપલા કરતા રંગે હાથ ઝડપાયો હતો. અડપલા કરતા આધેડને લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી હતી. ભરૂચ શહેરના એ ડિવિઝન વિસ્તારમાં શાકભાજીનો ધંધો કરતા એક આધેડે પોતાના ત્યાં શાકભાજી લેવા આવેલી બાળકી સાથે જાહેરમાં શરમજનક અડપલા કરતા સ્થાનિકોએ સમક્ષ ઝડપાઈ જવા પામ્યો હતો, જેને લઈ સ્થાનિકોએ શાકભાજી વેચતા આધેડને બાળકી સાથે અડપલા કરતા રંગે હાથ ઝડપી પાડી બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. આ સમગ્ર ઘટનામાં આધેડનો પુત્ર પણ ત્યાં ઘટના સ્થળે આવી જતા ટોળાએ તેને પણ લપેટામાં લીધો હતો. આ આધેડની કરતૂત સ્થાનિકો દ્વારા એ ડિવિઝન પોલીસ મથકે કરતા એ ડિવિઝન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આધેડને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.